વધુ સમાચારમાં વાત કરીએ તો ભિલોડા નર્સિંગના વિદ્યાર્થી પર હુમલાના વિરોધમાં meghraj તાલુકો સજ્જડ બંધ. સંચાલક devang barot પર મારામારીનો આરોપ છે. આદિવાસી સમાજના સંગઠનો દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું હતું. આ સાથે જ meghraj ના વેપારીઓ પણ સમર્થનમાં જોડાયા હતા. વિદ્યાર્થીને માર મારવાની ઘટનાને લઈને બજારો બંધ રહી હતી. એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી. આ વિસ્તારમાં પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવાયો હતો.
આદિવાસી સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવેલું હતું તારીખ સોળ અને સત્તર તારીખે. તો આજે સત્તર તારીખે સંપૂર્ણપણે meghraj બંધનું એલાન આપવામાં આવેલું છે, કારણ કે આદિવાસી સમાજના યુવકને આજે તારીખ દસ તારીખના જ્યારે ઘટના બની, આરજે બારોટ ટ્રસ્ટી દ્વારા એમના પુત્ર દેવાંગભાઈએ આ ઢોર માર મારેલો હતો દીપકભાઈને બરંડાને, તેના નિમિત્તે આજે બંધનું એલાન આપેલું છે. તેને સફળ બનાવવામાં અમે સૌ બંધનું એલાનમાં સામેલ છીએ.